આવડું ભૂખ લાગી છે ને છોકરો યાદ તો હાજર નહીં. હવે ખાવા જાવું છે પણ શું કરું? લાઈને હવે ખાઈને આવતો હેડ ગલ્લો ભલે ને ઘડો પડ્યો ગોમ પર મને વિશ્વાસ કોઈ ના દે આપણે એમ તો.
એટલે કેટલા રહ્યો?
અલ્યા આવું શું, પણ તું તો મારા ઉતાવળો ચેલો થાય છે.
લે ટેમ થઈ ગયો હેડ.
પણ ટેમ થઈ ગયો, હાચી વાત છે, પણ આજ ચો ચોરી કરવા જાહો?
કેમ?
તો આ તો મારા પાસે એક રૂપિયો નથી ને બીજી વસ્તુ એ છે કે ગામમાં બધી દુકાનો બંધ થઈ ગઈ છે અને તને ખબર છે ને કે નવો સરપંચ આવ્યો એને ગામમાં તો કેમેરા લગાયા છે.
હા, એક જગ્યાએ નહીં કેમ?
કેના ગયો
પેલો રે પેલો કાળિયા દુકાન ને
ઓલો મન્યો?
મંજો કાળિયો
એટલે હવે નહીં, હાચી વાત છે.
એ એ નહીં
અરે આ પણ ઓલો ગામનું આગેવાન નહીં, એ મોટું ઉસકાઈને આવતું રહેશે. ઓલો ગઈ ફેરે જેવા પોલીસ પર દંડા ખવડાવ્યા હતા.
હા
આ મારું તો મારી બહેન છોકરાને આ જો ખુદી ગયું બધું. આ જો હે જવાબદારી તારી, હું ખાલી ભેગો આવું પણ ભાગ મારો પૂરેપૂરો રહ્યો.
કોઈ નહીં.
ગઈ ફેરે તે પાછો તે બધું લઈ લીધું, મને તો ખાલી આટલું આવી લીધું.
એટલે જવાબદારી મારી, તારો છે ને પૂરો ભાગ.
પણ એમાં એવું છે કે આઈડિયા તો મારો હોય ને, હું અત્યાર સુધી આઈડિયા મારા જ આઈડિયા બધાય. અને એમાં પાછો વરસાદ કેવો પડે ખબર છે?
વરસાદ પડે
અને જો તણાઈ ગયા તો તો આ તું કુંવારો છે, મારો તો છોકરો છે.
નહીં તળાવ
હું તો તો છોકરો બાપ વગર રે ખોટો.
કેટલા
કાળિયા તને તો કોઈ હાલતોય નથી.
તને નેટ માં ના આવ્યો
એ ખરું. હા તો હેડ હવે.
એટલે
મારો બેટો એક વાત કહું,
એટલે એ ઓને શું છે?
આ શું શું
લે પોલીસે દંડા માર્યા છે.
હું નતો કેતો આ પોલીસ આ
તે તે ભેગી થઈ ગઈ પોલીસ.
અલ્યા ઓલા ઇન્સ્પેક્ટર કાળું તો આમ આમ દંડે દંડે આમ પડતાલી નાખે છે.
ઈ પેલો કાળિયો મારી જતો રહ્યો.
કેટલા પડ્યા?
હે મારે ચોરી કરવાની છે આપણે.
ઘણા છોડ્યા છે.
એટલે હેડ એટલે પૈસા નહીં પેલા ના શું ખાહો?
એ મેલવાઈ.
એમ તો મેચી નાઈ હેડ કર ને
ઓલા પણ ઓલા તો કેવું વાગ્યું પાછો આમ હેડી નહીં કેતો, નહીં જ નહીં કેતો,
ઊંઘાડી ને ઊંધો ના ઊંઘાડે.
ઊંધો ઊંઘાડ્યો આમ ધોકાડવું પડ્યું તાર.
હા એવું લે હેડ
તો મારા બેટો કાળીઓ આપણને આ રીતનું ના કરે સારું, નકર પછી હે ત્યારે તો હારા નહીં લાગે ગમ વસો આમ આમ હેડશે તો.
ઓમ ઓમ ને ઓમ
અને હું તો હારો નહીં લાગુ, મારા શરીરે ભારું છે તો હું તો ઘરની બહાર જ નહીં નાખું.
તું ગાડીઓ છે ને ફોરો છે તા ફોરો. હા ચાલો.
હે છોકરો,
હા
મારું બેટું ગામમાં તો બંકાનું હેડે. હમણી આ નવો નવો આગળ બન્યો છે ને હું, એટલે આટલી મેટરો ને આટલી આ તો બંકાન હારી છે.
કાકા,
હે તો પછી
આશીર્વાદ. આ પેલા ખવડાયા હતા ને દંડા પોલીસ
આદુ મમ હેડી ઈરે યાદ કરતા છી કે મારો બેટો હકો બન્યો છે સરપંચ આ આગેવાન.
હા હા ના, સરપંચ સી
સરપંચ તો બીજો છે, સરપંચ મારો હમ હેડતું છે લે, સરપંચ જ મી બનાયા છે
આગેવાન. સરપંચ નું ના હેડે, આપણા કાકો આગેવાન છે, સરપંચ નું ના હેડે કશું.
ના હેડે આપડે હમ. હા છોકરા જા તેલ લઈને આવ્યો તા
હ શું કાકા, તમારે પિલંગોળ દંડ ખાવશે
દંડા ની મુશે સોપડવા લે વકરી વડગર વકરી અલા જગી.
તો? હા, રાતના રાતના ઝગીન
હા કોકને લાગુ છો કે આગેવાન આવી રહ્યા છે એમ અટી કેટી થઈને.
આગેવાન. હારું
શું કેવું? આ બસ કાલ હું આગેવાન બની ગયો છું ને થોડો લુગડો હારા લાવું રો કોસ તો થઈ જશે મોટી બધી મારી.
એટલે કોઈ છે તો નહીં.
હે આયા તો રાસ, પણ આર્યો ઈ તો હોય નથી ને જો હસવાનો આયો તો હવે વાના દુકાનમાં હસી શું કે આપણે ચોરી છે?
હા હા, ચા પૈસા પૈસા આપશે.
અલે હવે એના દુકાનમાં મને ખબર સો રૂપિયાનો વકરો થાય. હવે કાલ આપણે સોમનાથ ફરવા જવું, સો રૂપિયા ચાલશે?
જોવા કરી કેટલાથી?
જોવા નથી, તું એક કામ કર, હોય એટલું ઉપાડ.
હા, ઉપાડવાનું કર દે, આપણે ઉપાડવાનું કે
આ ડબ્બો ઉપાડ, ડબ્બો.
અરે ડબ્બો.
હે હું શું કહું, હા બોલો ઉરા.
સાબુ તું કાળો થઈ ગયો. એક એક લઈ રે.
અલ્યા એમ નહીં, તાર ભાભીને કાલ કપડો ધોવા કોમ આવે.
હા, લઈ રે.
તારા તું લેવો એક તો કાળો પડી ગયો, એકથી શું થાય?
એક એક મને જ બધા લઈ રે.
હે બધા પણ મારે તો પેટ એવડું છે પણ.
ઓવે અમે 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 કોઈ આવે નારું હાટ લઈ રે.
હે હે
કોમ આવશે આપણે ખાવા.
કાકા,
હા
હું જો તેલ લેવાનું માર બાઈ કે તમે બધા કે તેલ લેવા જો, કાકો બધા કે
એમ કીધું એમ એ મારી આગેવાન કહેવાય.
તેલ ઘરમાં નહીં હોય, તેલ ઘરમાં તાન પટી ગયું તું એટલે જ કીધું કે તમે બધા જો તેલ લેવા.
હે હા હા એટલે એટલે હે
શું આગેવાન અત્યારે છોકરા બોકરા બધા ભેગા થઈને બેઠા
આ તો ગપસપ ગપસપ
શેના કપશપ?
એ તો વાતો કરવી પડે ને થોડી થોડી.
આ કોઈ ગામમાં હારી હારી વાતો થાય છે.
એ તો
કાકો અમારા આગેવાન બન્યા છે, થઈ ગયો વાતો તો.
હવે તારા કાકો આગેવાન બને, અમારું કોઈ કરતા નહીં, બીજુંનું કરવા જ હોય છે.
તમારું કા કરો
દંડા ખવડાવવા કેતા હોય તો.
હા
હે
દંડા હું કેમ કહો તમને? એટલે એટલે આમ સપોર્ટ આલ્યો છે તો તમે અમારું કોઈ કરવા આવો છો?
પિલંગ ભાઈ
એક પેલો તોબલાનું લંગરિયું બળી ગયું છે એ નહીં કરતા તમે તો.
ગરજ હતી એટલી
એ તો સરપંચ સપાટ આલો. આ આગેવાન નહીં, આગેવાન તો એને મહેનતી થાય.
પણ તમારે આગેવાનને સરપંચને કહેવું પડે તો પેલું લંગરિયું છે એ સડાવત આવે કે
એ ભાઈ તમારે જોવાનું.
અમારની
આ ત્રણ દાડેથી લાઈટ વગર બેઠા છો ઘરમાં, એમાં ઉપર વરસાદ વરેરો, ફીડર વાળા કોઈ જવાબ આવતા નહીં.
પોકો પડા ફીડરમાં તો માર ફુલા શું આયા છો?
તો તમે
તાને અમે
હે,
આગેવાન છો એટલે તમારે પાસે આવવું પડે છે.
અમાર કાકો તો આગેવાન છે, અમાર કાકો થોડા લાઈટ ફિટિંગ ના વાળા છે.
હા, અમે છે હેલ્પર છે કે લાઈફ ફીડિંગ કરવા આવ્યો તારા?
તો તાને
બીજી વાત તો મિલો ને થોડી સાપ આવો હેડો તાર.
હા,
હવે
દૂધ જ નહીં.
આટલા મોટા આગેવાન થઈને દૂધ નહીં ઘરમાં?
આ જો કે આયા. અમે કર્મચારી રાખતા.
અલા, હું તો બીજે ઘરે જ ચા પીવા છું એટલે આગળ બન્યો છું.
આ વરે આગેવાન બન્યા છે, કોઈ ઘરમાં દૂધ નહીં રાખતા.
માર તો ઘેર ઉભું રહેવું છે નહીં.
આટલી આટલી તો પેહોત ઊભી છે.
હા, બધી ઠાલી
તારું થાય તારું, બધી થાળી લઈને ઊભી કરી છે તો ખાતા શું હોય છે? આગેવાન બન્યા છે, જુઓ કે
કોકના ઘેર
કોકના ઘેર ખાવા.
રાવણું ત્રણ બે છોકરા ઉડી જશે.
ઓઈન પાર ના રેવા જા જેના કે લંગરિયા મારે
કાલે એક રાવણું છે આબુ એ તો જરા
આવ જરા આયા ઠગવા જો કે પીવો ચા પીવી.
બાળી નોખશે આજ તો.
અરે અમે ઉકાળો પાડતા નહીં હોય તો
તાને તો આપણે બે ત્રણ ઘેર પીવા જવું પડે.
તાણે પછી છોકરો કાલ રાવણું છે, આવશે તમે?
ઓ હડો આબાન છે.
હે, એટલે મને સ્પેશિયલ આમંત્રણ છે, તમે બે આવજો હો મારા હારે.
ખાવા ખાધું પૂરું, હવે ઘડીક બેહો. હા હા આચા તો દુકાને કોઈ બેહવા વાળો નતો, પણ સારું કર્યો ખાઈને તો આયા.
શું કહો મનુજી?
આવરા સારું
હવે ટેલિફોન બીડીયો હાલજો.
ટેલિફોન પડ્યું એમ
હવે આ ડોહ લોહી પી ગયો છે ઘરે તો.
એટલે
ચેમ મેનિયમ રાખો તો આમ ખુલ્લી રાખો તો દેખાય ખરા.
હવે ટેલિફોન બુડિયો નહીં લાયા, ભૂલી ગયો છું.
એવું છે તો બુધાલા લાલો રે શાલ છે હેડો.
ઉવે બુધાલાલ, હા બુધાલાલ પડી છે.
ઓ આ રાહ પાછો ચોમાસો વરસાદ વરસ કોણ આવે ઘડી ઘડી લેવા.
હા બરોબર છે, બરોબર.
અને પેલું કોક લાંગરી માર પડી ગયું સડાવા આવો કે
હવે લંગર મને સડાવ તો આવડે છે, કોઈક બીજા છોકરાને હા જ નહીં.
તો હવાનો સો રૂપિયા જમા હતા ને એમાંથી દસ હોને કાપો પચાસ રૂપિયા પાછા હાલો.
ઓય હવે હાલ ચાલીસ રૂપિયા તમે લઈ જાવ ને.
એ છૂટા નતા ને તમારા પાસે સવારમાં એટલે
એટલે ડબ્બો મારા પડે છે, ડબ્બો હવે મિલીને ગયો છું, ડબ્બો નહીં.
આ પેલો પડે ડબ્બો છે શું છે?
ના ના ડબ્બો નહીં, આ તો દર્પણ છે.
જો મેલીને ગયા હતા તમે એ તાર તો અધર નહીં મિલ્યો. હા બુઈ ભોય પડ્યા છે.
હા ચોરી છે દુકાનમાંથી.
હવે આવો એ કોણ ચોરી આવે દુકાનમાં કરે?
એ ડબ્બાનો ડબ્બાના પૈસા પડ્યા હતા ડબ્બામાં તો બધું ડબ્બો જ નહીં દેખાય છે તો.
ના ડબ્બો જ નહીં, કોણ લઈ ગયો છે?
મારે પોલીસ સ્ટેશને જવું પડશે, પોલીસ ફરિયાદ કરવા.
પોલીસ વાળા પેલા ના જાય ને પેલા આગેવાન પાસે જવું પડે.
વાત તો હાચી.
આગેવાન ગોમ ના છે. તમે એ જો હું ઉભો છો વર રાખવું હોય કોઈ.
હું આગેવાન ફટાફટ લઈને આવું રહો.
હા જઈને આવો. આવા ને આવા ચેટલા છે કે ભાઈ દુકાનની વર નહીં રાખતા, ચોરી. હવે એક ડબ્બો લઈને જતો રહ્યો, પૈસા લઈને જતો રહ્યો. હવે આગેવાન જાહે ને આગેવાન પોલીસ પાસે જાહે ને એમ કરતા કરતા સોરે નહીં જડે હોય.
હમણાં તો આ ગોતવું પડશે ને તો
આગેવાન, હે આગેવાન, ચોરી છે મારે દુકાનમાંથી ચોરી છે રે.
સોરી અને મારા રે તો સોરી હે ખબર નહીં કે ગોમાં હળો મોટો આગેવાન બેઠો છે, મારા રે તે સોરી.
હા ઠીક તારો ચોરી છે મારા દુકાનમાં તો પૈસા ગયા છે
હે કેટલા ગયા?
ગલ્લા મોટા એટલા બધાય.
હેડો તાણી
હવે હજી જરા વીતરી
શું એ તારી રૂપિયા
હેડો.
તો
તમે તો ગારો ચેટલો કરે પડે છો.
એટલે સોરા, એટલે આ તો આગેવાન છે.
હવે તો એ તો હવે પણ એ તો હવે એનું મગજ નહીં, તમને જે ખબર નહીં, મગજ ઓછું છે એનું.
આગેવાન દુકાનમાં નહીં, ખાટલામાં બેહવું પડે. કોઈ તો ધક્કા ચોરી થઈ છે ને એમાં તમે ઉપર અંદર જઈને બેહો છો.
પણ આ દુકાન બકવા લાગતો જ નહીં. હે
પૈસા જ પૈસા જ આખો ડબ્બો જતો એનો પૈસાનો.
દુકાનમાં કોઈને પૈસા તો શું હશે તમારે?
અને હાબુ બધું લઈ ગયો છે. ચો સોર છે, હાબુ લઈ ગયો છે.
નહીં હોય ઘરમાં એટલે બચારા માર જેવા છે.
હવે તમે આગેવાન છો કે હમું કરવા આયા છો?
હે
ઓય આગેવાન છો કે હમું કરવા આયા છો?
એ સોર બચારા માર જેવો હશે, ઘરમાં કોઈ નહીં હોય એટલે.
આ તમે જ લુખ્ખા છો, સા નહીં પાતા.
તમે આગેવાન ગોચી કે હક પછી તમે
હે ના ના હા
કાકા લાવ બસ ખાના ખાવા.
એનાજી
આગેવાન,
મારો છોકરો છે. જા બટા હો.
હવે એ છોકરાને કર્યા વગર સોર ને ગોતવાનું કરો તમે.
હું લઈ જઉં.
હે
આગેવાન ગમો નહીં તો તમને એમને એમ બનાયા.
આ આગેવાન મન લાગે મન ભિખારી કરવાનો છે એવું લાગે. મને કોઈ વધવા જેમ લાગતો નહીં.
તમે આગે આગેવાનને ઘરમાંથી હોય દુકાનમાંથી બહાર કાઢો અને પોલીસ વાળા પાસે આપણે બે દુકાન બંધ કરો ને આગેવાનને ઘરે કાઢો ને કે એમને એમ કરતો બધું લઈ જાય પ્રાય.
અરે સોર તો કોણ હતું? હે હે મનુભાઈ,
અને જો બીજું છોકરું આવે ને તો કોઈ રહેવા નહીં.
હે આ સોર કોણ હતું તાણે?
હા
તમે કાજે પેલી કમાઈ જાય ને મને આરી બે દેખાવ.
લે બટા.
નક્કી મને આજે ભિખારી કરવાનો
મારો ગો હું જાઉં ઘરે.
હા હા
તમે કહું છું કાઢો, હજુ વહેલું છે.
આગેવાન.
આ અને મનુભાઈ આ તો સોર કોણ હતા તાણે?
મને ખબર હોત તો હું ડાયરેક્ટ એ ના જોત.
સાચી વાત છે ને. હા અને કણ મારવા લઈને ઊભો ભાઈ તું?
હે સોર ને સોર સોર.
હે હે એટલે આવડો મોટો આગેવાન બેઠો સોરા આવ્યો હોય?
હવે આ આગેવાન તો અમે ભિખારી કરવા આવ્યા છો.
હે
તમે વહેલું છે હજી કાઢો ને કે આ બધું લઈ જતો રે. હવે સોર ને તો લેતો લે હશે.
અલા
આ જો વળી આવ્યો.
ભાઈ હાબુ મંગાય.
એક વાત કહું,
હમ
લે બેટા.
તો આનો ટોટિયો બંધ કરો.
હા, લુકડા ધોવા લઈ જવો, તમારે ધોવા નથી.
ભાગું હે લે પકડો.
આને સોરનો ગોત છે કે શું કરશે? આપણે બેન તો નહીં બનાવે. એમ એમાં
કહું છું હજી કાઢો પરો વહેલો છે ને કે બધું લઈને જતો રે.
એ
એમાં ને એમાં મારી તો પસારી ગઈ ઉઠાડે પસારી.
એ શું વાતો કરો છો?
હા કોઈ નહીં, અંગત વાતો
કઈ નહીં તો
હે એટલે આવડો મોટો આગેવાન બેઠો તો અંગત વાતો કરો તમે?
અંગત વાતો
હે ખબર પડે છે?
ખબર નહીં પડતા તો કે ખુદ છે
અડા હડો, શું હતું આ પ્રોબ્લેમ કો મને? હડો.
ચોરી જી છે, ચોરી
હા, નહીં તમે મને પેલા કહેતા હતા કે સોરી છે ને, તો સોરી કોણ હતું?
તો પછી
એ તો હવે તમારે ગોતવાનો સામાન ખબર હોત તો તમને શું કેમ હોય લાવત હોય કન
ઓને ચિયો આગેવાન કર્યો, ચિયે કર્યો ઓને
ખોટો કર્યો છે ને. આમ કરો હવે.
હા
આગેવાન. એમાં કોઈ નહીં, આ તો કોઈ નહીં.
હે
તમારે ખાવું નહીં, તમારે ખાવું નહીં હો, તમારે ખાવું.
સાચી. અને હેમંત, શું પ્રોબ્લેમ હતી, શું મુદ્દો હતો કહો?
અરે નક્કી ભિખારી કરવા આવ્યો છે.
ચોરી જી છે, ખાવા જતો ને ચોરી જી છે દુકાનમાંથી.
તો ખાવા શું લાગ્યા હતા? હે
તમે તો આગળ કયો બનાવ્યા છે? પગ ભાગ્યો
એ તો એવી સડા ને કે બે કોમડી ની મેલું, પણ શું કરું?
લે હાલો.
ના, શું કરું? ખાવા તો જવું પડે, ભૂખ લાગી હતી.
હે
એ આગેવાન આ શું છે? આ આગેવાન જ ચોર છે,
અલ્યા મુસળ નહીં હેમંત ભાઈ, તમે મને હવે એ વાત કહો કે આ મોટો પ્રોબ્લેમ શું છે તમારે કહો?
હા, અલ્યા કેટલી વાર કો ચોરી છે, ચોરી
હે
ચોરી થી છે.
દુકાનમાંથી.
સોરી છે એમ? તો પોલીસ પાસે તો કે મારા પાસે શું લેવા આવ્યા છો તમે? હે હું કોઈ પોલીસ શું નહીં કોઈ પકડવાનો છું યાર?
હું તને નતો કેતો પોલીસ પાસે છું, પોલીસ પાસે છું, હું તને નતો કેતો.
પણ મેં કીધું કે આગેવાન પેલો જોવે હોય કે પોલીસ પેલા ના હોય.
આ આગેવાનો શું ફોટું પાડી પસાર
હવે તું હવે તું એમ કે ધક્કો મારીને બહાર કાઢી
પસાર પીની ઉઠાડી મારી પસાર પીની.
ઉપર ઉપર હું હું ધક્કો મારીને બહાર કાઢું.
હેમંત ભાઈ, મને એ ખબર પડતી નહીં કે તમે ચોરી કોણ કરી ગયું છે?
હા,
હે આ આગેવાના હોતે ચોરી કોણ કરી ગયું કોમન?
મારી બહેની સોગન, આગેવાન ના તો બે બૈડમ મેલો તીની રીસડા, પણ શું કરું હવે? એક તો સોરી છે ને, આ એક તો મને થાય શું કરું?
મારું બેટું આવડો મોટો આગેવાન બેઠો ચોરી થાય લે મારા ગામમાં?
એ તું લઈ જાવ લઈ જા.
એ આગેવાન હેડો વાત કહું, આ વાત કહું હેડો.
હે પણ એ એક વાત કહું, આ તો હું આવ્યો છું ભાઈ, એક તેલનું ડબલું ચાલો.
તેલા છોકરું, તેલા છોકરું,
ના ના, ઘરમાં ખાવા નહીં એટલે.
ના ના, ઓને તેલા છોકરું, ઓને તેલા છોકરું.
હા ના ના ના.
હા, તો ઉપડો ઉપડો.
હે એટલે આપણે આલુ સારું હતું એમ.
ઓને આગેવાન કઈ કર્યો છે કે
આવતો નહીં હોય કણ આગેવાન ને આજ સુધી ગમે એવું થાય ને આગેવાન ને નહીં બોલા. આ પાંચ ચાર રૂપિયા ઉઠી એ તો પણ મેં કીધું ઘરમાં આ પેલા કોઈ દાડો આવું નતું થતું.
કઈ કઈ ઉઠાડાઈ તી
મેં આગેવાન જોવું હોય એટલે.
તીર ઉઠડાઈ છે તી. હું પોલીસ ફાયદો હતો તો ચોથી દસમા માં આવ્યો તું
હા પણ મારા જ પાછા રૂપિયા આલો.
નથી આવા તું ને તું તું ફાયર મારું ખોટું ખોટા.
મારા પાસે રૂપિયા છે.
મારો બેટો આજ તો ખરેખર ફાયદો થઈ ગયો.
આ તો ફાયદો જબર છે.
એ આટલા કોઈ નહીં બે પડો હોય.
ઓય ઓય બે જા.
હાય હાય. હા, પેલા એક કોમ કરા, પેલા ઓનો ભાગ પાડે પછી ઓનો ભાગ પાડે.
પેલો નો ભાઈ
હે અરે કાળિયા, તું કાળો હશે એક આ એક હાબુ તાર ખૂબ થઈ ગયો.
લુગડા ધોવા જોઈશે કે?
હવે તારે ચો બૈરું છે કે તારે લુગડો ધોવો પડે?
એટલે પણ મારે ધોવા પડે કે?
એક હાબુ ખૂબ થઈ ગયો.
એટલે બીજો લાઈ નહીં ચાલે. કેટલા છે?
તમે કોઈ ભાગ પાડવાનો નથી. બસ બે અડધો અડધો ભાગ છે.
અડધો અડધ ભાગ હતો.
હા, પૈસા
એ
બોલો ને બા.
શું કરો હો?
બસ બા બેઠા હતા રાતના, બેઠા હતા.
હે
બેઠા હતા.
મને બીક લાગતી બધી હો.
ના ના ના, અડધી રાત ઘર જતા રહો.
ના ના, તમે ઘેર જો.
એટલે આગેવાન નહીં કહો છો ઘેર જતા હે?
હા, આયો આયો.
એ બા, હું શું કહું, બેહો બેહવા.
એટલે આગેવાન છો
બેહો.
અને શું લે કોક એક તું લે ડાકા લે ને પેલો લે.
એ તો બા બાજરી ભાગ પાડતા હતા,
હે
બાજરીના પાક પાક.
બાજરીના રમતા હતા, કંટાળો આવતો હતો.
હમ
બા ના બા,
આ તમે રાખો
ના,
પણ તમે આગેવાન છો, તમારા બધું ના લેવા.
હે?
બા આ તો અમે નવો ધંધો ચાલુ કર્યો હતો ને, ભાગ પાડતા હતા.
ઓવે
પણ અંદર તો
એટલે પણ બા નવો ધંધો ચાલુ કર્યો, વસ્તુ વેચી ને આ તો તમે હોય
ધંધાના પૈસા આવી કે બા? ઓવે
તો આપણે તઈ ભાગીદાર થઈ જા.
ના બા, હોય એમાં નહીં પોહાય,
ના બા,
હે
એમાં નહીં પોહાય.
ભાગ ભાગ ના થાય.
તમે આગેવાન છો, તમારા ભાગની શું કરો?
એટલે
તમારા પાસે તો કરોડો રૂપિયા હશે.
કરોડો તો રાડો ના ફરતો હોય ખાવા.
હે ભાઈ, ભાઈ એક વાત કહું,
હા
કહો પરું હવે અમે
કેમ કરવું?
અમે ડોહાન કોઈ તમ કોઈ ખબર નહીં પડતી, અને ગોમનું ખોટું રડવું આગેવાન બન્યું છે એટલે બે પાંચ રૂપિયા આવશે વેચી તમે કોઈ હે બા,
ઓવે ખો લઈ
હા
કોઈને કહો નહીં તો એક વાત કહું
અરે કજી નાખું હું.
એમ ખાજે તમારા ડોશીને છોકન.
હા
ડોશીન જોગન કહો પસકુ.
હા તો કે
હમ ખો ખો
ડોશી એ મારો વાલો છે, ઓલો ગીત છે ને, અમન વાલો વાલો લાગે અલે પારો પારો લાગે, ડોશીને દોત રે નથી.
બોખી છે બોખી.
બોખી બે દોત ને ગયા આમ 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 આખો દાડો કરતી હોય.
ઓવે
આ શિખર ઓલું શું આવે આખો દાડો ઓલો આમ આમ મસૂર મારવા નહીં આવતો ઓય
ઓમ ઓમ કોક કરતી હોય છે. ખો શોગન ડોહા.
ખોકી શરમાઈ ગયા, અહીં શરમાઈ ગયા.
એટલે આ તો શરમ હોય છે.
હે આગેવાન છું.
આગેવાન છો આ ડોશીમાન છોકન ખબર પડી તો આપણે પછી છે ને તમને બધી વાત ખબર પડી
હા ભાઈ ના.
તો બા પછી અમારા ધંધાના પૈસા છે
તો બાત નામ
હે
અને ભાગ નહીં આલે, ધંધાના પૈસા થોડો ભાગ હોય.
તો ભાગ નામ.
બા ડોશી તો કાલ મરી જાય, ભાગ મળે સમજો તમને સમજતા.
એટલે માર્યું છે?
અમે હવે તને કેટલા દાડા જીવશે?
અરે આ ગામમાંથી છેલ્લા બે વર્ષથી શીશડું નહીં ખાધું મારી બહેની છોકન, અને ઘરે અને ઘરે શીશડું પણ એમાં મજા આવતી નહીં.
શીશડા ભેળા થા કે
ઓલા તો શીશડું જી, અને પછી રાબડા જેવી ઘટી હોય મારી બહેની છોકરાને, અમે રાબડા જેવો શીરો મોઢામાં પાણી આવી ગયું.
જી. હા હા, મારે આવી ગયું.
હા મારે
હા, અને બા તો પાછા કરોડપતિ,
હા, કરોડપતિ માણસ
હા
તો એકલા જીનો શીરો અને શીશડામાં એકલું જી આમ નેતરતું હોય.
પ્યોર જી. હવે ઓમ દંદેડી થાય.
બા ખાધો અમારે ડોશી, તમારા ડોશી, અમારા ડોશી છે, તમારા ડોશી છોકરાને ખબર પડી.
તમે ચલો ભાગ આવીશો.
અડધો અડદ,
અડધો અડધો
હે, પચીસ ટકા તમારો, પંચોતેર ટકા મારો.
અડધો અડદ. ના હો, એમ ચો વા આવ્યો હો મને.
ના બા,
હે તો હા, એ ના ના, હા
ના તો ભાઈ કોમ કરો, દોપરા કરે ધંધાના પૈસા. બા ડોશી મને દોત નહીં, આ કોનાજી ખવડાવજો પરી.
જો પર આવે તાણ ઘેર.
આ રિશ્વત રિશ્વત બીજી રિશ્વત આલી હોય.
ઓય આ તમે ખાજો ભરી.
લ્યો બા, હજી ઈચ્છા લાગે. લ્યો બા, છેલ્લી છે હવે, હેડો પરા. બા હવે ફાળી અમદાવાદ ગયો.
બીજું કીધું નહીં, બીજું કીધું નહીં.
હે,
ડોશીએ ફાળ્યા પરા છે, રોજ ઝઘડે આમ બથમ બથા.
તમે શી ખબર?
હા હા
એ તો બા અમે જોવા કઈ ઓય
હે,
હા, અમે ઓઠે ઓઠે જોવા.
અલા તમે આગળ ઘરમાં આવો છો
ઓટે ઓટે
આગેવાન તમે છો પણ ગોમની ખબર તમે લાગે.
તમને ખબર અમને હોય કે
અને અચ્છા થયા તમે કોમન.
પેલા ડોશીન સોગન ખો,
હે,
ડોશી ડોશી ચોકન ખો,
ડોશીન સોગન ખો. અગર માં કા દૂધ પિયા તો ડોશી કી સોગન ખો.
હા હા, ડોશી સબ.
એમ હજી વિશ્વાસ નહીં આવતો. તમારા છોકરાની સોગન ખો. ડોશી કાલ મરી જાય,
છોકરાને ચોકન.
હે,
હા, ડોશી તો કાલ મેરી જાય.
ડોશી કાલ મરી જાય, છોકરાની સોગન ખો.
છોકરાને ચોકન
મારા છોકરા છોકરા.
એ તમારો તમારો
એટલે મારી નહીં,
હે,
ઓલો ગપલો રે ને ગપલો,
તમારા છોકરાને ચોકન
હા હા, એની શો ખો કોહાડો.
એની સોગન ખો. હે પગ પસાડે કોક કાળું લાગે તારું.
ના ના ના, ક્યાં ગો સડેલો.
હે હું શું કહું,
હા
કે કરું હિટ
હવે આ છે ને ઓલો કાળિયો નહીં,
હા, કાઢ્યો.
મંજો મંજો કાળીએ રે ને, મંજો કાળીયો
મન્યો મન્યો કાળિયો આખા ગોમમાં ફેંકા નહીં મારતો.
અને તમે એ ચોરી કરીને એમ?
પેલો દુકાન વાળો
તો પૂરી વાત તો સાંભળો. એટલે મન્યો કાળિયો રહ્યો ને એકદમ ટણી કરતો હતો.
હા, શું કહેતો હતો?
હે અલ્યા કે આગે મન તો કે બે ફાડું છે, બુદ્ધિ જ નહીં એનામાં, કે
હે,
બુદ્ધિ વગર નો કીધો આગેવાન.
બુદ્ધિ વગરનો છે. એમ કે ડોશીને દોત નહીં તોય વળી કે રાવણ આમ જાય ને કે ખિસ્સામાં કે ઓલા સો મોહન થાલ ને લઈ લઈને જાય, આવું આવું કહેતો હતો.
ઓય
એટલે આ તો મને આગેવાન રીસ ચડી, એટલે કીધું આગેવાનનું અપમાન, મારા આગેવાનનું અપમાન, મારા ગામના આગેવાનનું અપમાન હું ના સહન કરું.
સહન નહીં જો અમાર
એટલે હું ચોરી કરીને આવતો રહી નહીં હતી.
એની એને જ ચોરી કરી.
અલા મારા ઘરે આયા હતા.
એમ શું કહેતા હતા?
હા, આગે વાગે ચોરી છી.
એમ તો પછી ગયા હતા
હા, એ ઘેરથી મારા છોકરા પચાસ રૂપિયા ડાલી પડું.
બરાબર, આપણા જેવા જ
આગેવાને આપણા જેવા જ છે.
અલા બજારા હોશિયાર.
એવું સારું તો હવે વાંધો નહીં.
હા,
જુઓ હવે ડબ્બામાં છે ને ખાલી નેવું રૂપિયા જ છે, હવે ત્રીસ રૂપિયા લઈને નીકળો તમે, બરોબર?
મારું બેટું પણ કાઠું નહીં પણ એમ.
અરે એટલે ના કાઢવું પડે, ના ના કાઢે,
હે,
ના પડે કોઈ કાંઈ.
એવું લાવ,
ઓય
ત્રીસ રૂપિયા આલી પરા કાઢી.
પણ બીજું ચોરી કરો ભાગો.
હા આગેવાન તમે અમારે ભેગા હો તો મારી બેન ચોકન તમારે ઘર જ કાલ છોડી કરું.
લે બા, જતા રહો.
હે હા
બા, આ તમે છે ને ખોટું ના લાગે તો એક વાત કહું, આનું નામ શું છે ખબર છે?
હા,
કમલ.
કમલ કમલ.
અને તમે લાગો થોડા સોમલ, એટલે સોપડજો હાબુ અને થાજો ધોળા. મારી
એ કાળા તો તમે છો, હું તો યાર
થોડો દૂધ જેવો છો.
ડોહા તું બાઈસ મારે છે એટલે તને હાબુ આલું છું લઈ અને તો વટવાથી
અલ્યા બે દર નાયો નહીં.
એ ચોથી આવ્યો બેટ આપણે.
હવે એ હવે આગે વાત તો ગયો પરો. હાય બાપા રે, હાથ અડાયો પરો માતાજીની તો.
હા, તળાયો પરો
તો લેડ હવે આપણે ભાગ પાડી ઘરે કરિયાણું લઈને દો, પચીસો નું કરિયાણું આવે ને પાંચસો વાપરશે થોડા.
આપણે.
શું પણ હવે વધારે પૈસા છે મને ખબર છે, એમાં શું શોખે છે? કાઢી હવે ફટાફટ હેડ.
એટલે મોય તો કોઈ નહીં, કોઈ નહીં મોય તો.
હે
આ આ આ
હા, હાસી વાત છે, મો કોઈ નથી.
કોઈ નહીં.
હે એક વાત કહું, હમણાં થોડા થોડા નજીક આવો, આપણે બે એક વાત કહું કોનમાં.
પણ કોઈ
તને કાળા મોઢા ખબર નથી પડતી કે હું તારી રૂપિયા પડ્યા છે એમ? અને એમાં તું ઓલા ઓલા
લે પેલો લઈ ગયો,
હવે વ્યાજ ભરી છે. હવે તારો બા પોલીસ આવશે. ખરેખર તારી હું તારું શું કરું કાળિયા?
લે પેલો લઈ ગયો. એટલે એને પકડી, એને
મારી બહેની છો તારે ભેગો હવે ના આવું.
આબુ થાય લે.
હા હાબુ હાલું ના ભાઈ, તને હાબુ ચેમ ના હાલું? બે હાથ કરો આમ ભેટ આલું ને ફોટો પાડો.
એ નાવા થાય લે.
કાલથી મારી દેખાતો નહીં
આજે આજે
રાશ ડબ્બો. ખરેખર મારી બહેની છો કે
એટલે ઉભો રે, મન તો લેતા હતા.
કેટલો રિક્ષ ઉપાડ્યો મેં, અને એમાં ઓલો કાળો મોઢો મારા પૈસા લઈ ગયો.
આ મારો બનાસકોઠો આ.